તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે રામદેવપીર મહારાજના મંદિરે. તો આપ જોઈ શકો છો ને આપણે બગીચાનું પણ સીન દેખાડ્યું છે આગલા વિડીયોમાં, એ તમે જોઈ લેજો. તો આવો આપણે રામાપીરના અંદર દર્શન કરીએ, તમને અંદરનું પણ વ્યૂ બતાવીએ. તો અંદરનું વ્યૂ જોઈ શકો છો આપણે. ને આ રામાપીરનું મંદિર આપણા ગામ ચાંદીગઢની અંદર આવેલું છે. તો એના સ્વયં સેવક હનુબાપુ હનુબાપુ પણ અટાણે હાજરમાં છે. તો એની એની સાથે બે એક વાત કરીએ આપણે. તમારે તો બાપુ જાણકારી આપો આપણે રામાપીરના મંદિરની.
હા, બધા મંદિરનું સારું કામ હાલે છે.
અહીંયા બધા જે આવે એના હાટુ કેવી વ્યવસ્થા આપણે?
બધી અહીંયા વ્યવસ્થા છે, કોઈ ચા પાણી, કોઈ જમવાનું, કોઈ આરામ કરવો હોય તો.
તો બાપુ કહે છે ફાઇનલી કે જે પણ અહીં લોકો આવે છે તેની માટે જમવાની, ચા પાણીની સુવિધા, કોઈ મઢડે પણ જાતું હોય તો અહીંથી નીકળે ત્યાં અહીં ચા પાણી પીતું જવાનું, એ બધી વ્યવસ્થા આપણે ઓલાને અંદર રાખી ગયેલ છે આપણે.
ચા પાણી વ્યવસ્થા, કોઈ બદલે જાય તો ચા પાણી. બરાબર.
તો જોઈ શકો ને અહીં બાજુમાં રસોડું પણ છે, જે પાછળની બાજુ છે. તો આવો ત્યાં તમને બતાડીએ રસોડું આપણે છે. જે તમને કીધું હતું આગળ કે રસોડું, તો એ આ રસોડું છે. હજી કામકાજ ચાલુ છે આગળનું, અહીંયા પણ બને છે એ પણ કામ. મિત્રો આ છે આપણે રસોડું, આપ અંદર વિડીયો ઉતારીને આપણે જોઈ શકો છો. મસ્ત મજાની સુવિધા અંદર છે, પણ ઘર જેવું જ ઘર જેવું જ રસોડું બનાવ્યું છે. અહીં જોઈ શકો ઠામ પડ્યા, બધું જમવાની વ્યવસ્થા, ચા પાણી અને વાં જે ઠામ વિસરવાનું બધું બધી સુવિધા આ મંદિરની અંદર આવેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આગળ તો કંઈ બીજું કંઈ કહેવા માંગતો નથી, તો વિડીયોમાં જોવો રસોડું આવું આવી. અહીં મસ્ત મજાની નારિયેળીઓ એક લાઇનમાં એક જ સરખી છે, એ તમે જોઈ શકો છો. ને રામાપીર મંદિર ભાઈ કામકાજ બહુ જોરદાર બનાવ્યું. પહેલાં તો આવું કંઈ હતું નહીં, હવે બધી સુવિધા ટોટલી સુવિધા થઈ ગઈ છે. ને અહીંયા પણ નારિયેળીઓ હમણાં વાવ્યું, થોડીક મોટી થઈ ગઈ ને આ તો મોટી થઈ જ ગઈ છે ફાઇનલી. તો આ પણ નારિયેળી તમે બધું જોઈ શકો છો.
બાકી આપણે વિડીયોમાં આગળ મળીએ. આપણે કદાચ બપોર પછી જવાનું છે હમણાં વાડીએ, તો ત્યાં પણ તમને બતાવશું કે વાડીનું કેવુંક છે બધું. કાલના વિડીયોમાં તમે જોયું હશે. તો આ આપણું રામાપીરનું મંદિર. તો આપણે મળીએ આગળના બ્લોગમાં.